નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડીમાં કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે એ પકડાયું છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. નવી ભરતી પર આની શું અસર થશે, જે બહેનો અથવા તો જે પણ અધિકારીઓ આની સાથે સંડોવાયેલા છે એમના પર જે છે આની શું અસર થશે, સાથે સાથે જે પણ બહેનો આની અંદર સમાયેલા છે એમના સાથે હવે જે છે એ શું કરવામાં આવી શકે છે, જે અધિકારીઓ આની સાથે સંડોવાયેલા છે એમના સાથે શું કરવામાં આવી શકે છે, એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. બસો બેતાલીસ કરોડ રૂપિયાનું સ્કેમ જે છે એ બસો બેતાલીસ કરોડ રૂપિયાનું સ્કેમ જે છે એ આંગણવાડીઓની અંદર પકડાયું છે, તો એની આખી માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આંગણવાડી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડીઓમાં મોટું કૌભાંડ, આંગણવાડી કૌભાંડ બસો બેતાલીસ કરોડ રૂપિયાનું જે છે એ પકડાયું છે. કરોડો રૂપિયાનું કૌભાંડ હવે જે છે એ શું થશે અને આશા બહેનોનું શું થશે, અથવા તો જે પણ અધિકારીઓ આના સાથે સંડોવાયેલા છે એમનું જે છે એ શું થશે, નવી ભરતી પર આ કૌભાંડની શું અસર પડશે, એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી કૌભાંડ, બાળકોના ખોરાક અને યુનિફોર્મ સહિતના બસો બેતાલીસ કરોડ રૂપિયાનું જે છે એ કૌભાંડ અધિકારી દ્વારા જે છે એ કરી દેવામાં આવેલું છે. તો મોસ્ટ ઓફ જે આ પણ કૌભાંડ છે એ અધિકારીઓ દ્વારા કરવામાં આવેલું છે. આશા બહેનોનું આ કૌભાંડ સાથે જે છે એ ઘણું બધું ખાસ લેવા દેવા નથી. અમુક અમુક બહેનો જે છે એ સંકળાયેલી હોય તો આપણને બહુ ખ્યાલ નથી આની અંદર જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે, પરંતુ જે મોસ્ટ ઓફ કૌભાંડ છે એ અધિકારીઓ દ્વારા જ કરવામાં આવેલું છે. જે આંગણવાડીના બાળકોને જે આહાર પૂરો પાડવામાં આવે છે અને જે યુનિફોર્મ આપવામાં આવે છે એના બસો ને બેતાલીસ કરોડ રૂપિયાનું મોટું સ્કેમ જે છે એ આંગણવાડી કૌભાંડ બે હજાર પચીસ તરીકે જે છે એ બહાર આવ્યો છે. શું આખો આ મામલો છે એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપણે જોવાના છીએ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે આ તમામ જે છે એ મહિલા અને બાળ વિકાસ દ્વારા જે છે એ કેન્દ્ર સરકારને ખોટા જે છે એ ઉપયોગ પ્રમાણપત્રો આપેલા હતા, જેના કારણે થઈ અને આ આખો ફ્રોડ જે છે એ બહાર આવેલો છે. તો તમે જોઈ શકો છો, આંગ મહિલા અને બાળ વિભાગ દ્વારા જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ જ્યારે ઓડિટ કરવામાં આવ્યું ત્યારે આવડું મોટું કૌભાંડ જે છે એ સામે આવેલું હતું. આપણે એને એક પછી એક વિગત જોઈએ તો તમે જોઈ શકો છો, ભાસ્કર ઇન્વેસ્ટિગેશન, આંગણવાડી કૌભાંડ, બાળકોના ખોરાક અને યુનિફોર્મ સહિતના રૂપિયા બસો બેતાલીસ કરોડ અધિકારીઓએ વાપર્યા જ નહીં, ઓડિટમાં ઘટસ્ફોટ. તમે ડિટેલમાં જુઓ તો આઈસીડીએસ યોજનામાં પોલમપોલ, અધિકારીઓએ કરોડો રૂપિયા ખર્ચાયેલા હોવાનો ખોટો દાવો કર્યો. આઠ પોઈન્ટ બ્યાસી લાખ કુપોષિત બાળકોમાંથી માત્ર ત્રાણું હજારને સારવાર, આંગણવાડી કેન્દ્રો જે છે એ જર્જરિત. તો બસો ને બેતાલીસ કરોડ રૂપિયાનું મોટું સ્કેમ આંગણવાડીના જે અધિકારીઓ છે એમના દ્વારા જે છે એ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર કુલ આઠ પોઈન્ટ બ્યાસી લાખ જે છે એ કુપોષિત બાળકો છે અને એમના માટે જે છે એ આહાર અને ગણવેશની સહાય જે છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે છે એ પૂરી પાડવામાં આવે છે. તો એમાંથી માત્ર ત્રાણું હજાર જે છે એ કુપોષિત બાળકોને સારવાર પૂરી પાડી અને બાકીના બીજા પૈસા જે આંગણવાડીનું રિપેરિંગ માટેના હોય, બીજા બધા કામ માટે હોય, એવા બસો ને બેતાલીસ કરોડ રૂપિયાનું જે છે એ મોટું સ્કેમ થઈ ગયું છે.
ભારત સરકારના ઓડિટે ગુજરાતની બાળ વિકાસ યોજનાઓમાં ભીષણ નાણાકીય અનિયમિતતાઓ અને સંપૂર્ણ લાપરવાહીનો પર્દાફાશ કર્યો છે. આ અહેવાલ મુજબ બાળકોના ખોરાક, યુનિફોર્મ અને આંગણવાડી બાંધકામ માટે આવેલા બસો બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાનો ઉપયોગ જ નહોતો થયો. આ પૈસા જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારીઓના જાહેર ખાતામાં જ પડ્યા રહ્યા હતા. ભાસ્કરે ઓડિટમાં લેવામાં આવેલ જિલ્લાઓ અને તાલુકાનું પુનઃ પરીક્ષણ કર્યું. ઓડિટરે સાત જિલ્લાઓ અને બાર તાલુકાના નમૂના તાલુકાનું નમૂનામાં સમાવેશ કર્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મોટા ભાગના કામો હજુ બાકી છે અને આંગણવાડીઓ પણ હજુ જર્જરિત સ્થિતિમાં છે. તેનાથી પણ ગંભીર બાબત એ છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગે કેન્દ્ર સરકારને ખોટા ઉપયોગ પ્રમાણપત્રો આપ્યા હતા. વિભાગે ઓગણસિત્તેર પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા ખર્ચાઈ ખર્ચાઈ ગયા હોવાનો દાવો કર્યો હતો, જ્યારે વાસ્તવિકમાં આ પૈસા ફક્ત ખાતાઓમાં પાર્ક કરવામાં આવેલા છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગના જે અધિકારીઓ છે એમના દ્વારા જે છે એ આ મોટું સ્કેમ જે છે એ ચલાવવામાં આવ્યું હતું અને એ જે છે એ ઓલરેડી હવે પકડાઈ ગયું છે. ઓગણસિત્તેર પોઈન્ટ તોતેર કરોડ ઓગણસિત્તેર પોઈન્ટ તોતેર લાખ કરોડ રૂપિયા જે છે એ વપરાઈ ગયા હતા એવું જે છે એ દાવો કરવામાં આવેલો હતો અને આ જે છે એ પૈસા એમને એમ વપરાયેલા વગરના પડ્યા છે. બાળકોને જે આહાર આપવાનો હોય, બાળકોને જે ગણવેશ આપવાનો હોય, એના જે આ પૈસા બાળકો માટે વપરાવા જોઈતા હતા. આંગણવાડીના જે મકાનો સારા હોવા જોઈતા હતા એની જગ્યાએ જે છે એ જર્જરિત મકાનોમાં ઘણી બધી આંગણવાડીઓ જે છે એ ચાલી રહી છે. તો આ તમામ પૈસા જે છે એ અધિકારીઓ દ્વારા એમના ખાતાની અંદર જે છે એ પડ્યા રહેવા દેવામાં આવેલા હતા. તમે જોઈ શકો છો, જર્જરિત મકાન અને નકામી સુવિધાઓ ઓડિટમાં જણાવ્યું કે રાજ્યની ત્રેપન હજાર જીરો ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રોમાંથી આઠ હજાર ચારસો બેતાલીસ કેન્દ્રોની હાલત ખરાબ છે. તો ગુજરાત રાજ્યની અંદર કુલ ત્રેપન હજાર જીરો ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રો છે, એમાંથી આઠ હજાર ચારસો બાવન કેન્દ્રોની હાલત ખૂબ જ ખરાબ છે. ત્રણ હજાર ત્રણસો એક્યાસી કેન્દ્રો હંગામી મકાનમાં ચાલે છે, જેમાં શૌચાલય જેવી મૂળભૂત સુવિધાનો પણ સંપૂર્ણ અભાવ છે. ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાના ફિલ્ટર પાણી અને વીજળીના જોડાણ વગર જે છે એ નકામા પડ્યા છે. તો કુલ જે છે એ ત્રેપન હજાર જીરો ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રો ગુજરાત રાજ્યની અંદર છે, એમાંથી આઠ હજાર ચારસો બાવન કેન્દ્રોની જે છે એ હાલત એવી છે કે એને જે છે એ મરામત કરાવવી પડે અથવા તો નવું મકાન જે છે એ બનાવવું પડે. ત્રણ હજાર ત્રણસો એક્યાસી આંગણવાડી કેન્દ્રોની અંદર તો મકાન જ નથી, કોઈક મંદિરમાં ચલાવી રહ્યા છે, કોઈક ભાડાના મકાનમાં ચલાવી રહ્યા છે. એવી રીતે જે છે એ આંગણવાડી કેન્દ્રો ઘણા બધા ગામડાઓની અંદર ચાલી રહ્યા છે. તેમ છતાં પણ આ અધિકારીઓ દ્વારા જે છે એ બસો ને બેતાલીસ કરોડ રૂપિયા જે છે એ વાપરવામાં જ નથી આવેલા. અને જ્યારે એમણે રિપોર્ટ આપ્યો એની અંદર એમણે એવું કહ્યું કે સિત્તેર કરોડ જેવા રૂપિયા જે છે એ અમે વાપરી દીધા છે, પરંતુ ખરેખર એ પૈસા જે છે એ વાપરવામાં જ આવેલા નથી. આગળ તમે જોઈ શકો છો અલગ અલગ જિલ્લા પ્રમાણે જે છે એ વાત ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. મોરબીની અંદર કેટલા, પંચમહાલની અંદર તમે જોઈ શકો છો સામે એક કરોડ રૂપિયા, સાડા સાત કરોડ રૂપિયા, એકસો વીસ કરોડ રૂપિયા સાબરકાંઠાની અંદર જે છે એ ફાળવેલા હતા, તો એ જે છે એ વપરાયેલા વગરના જ પડી રહ્યા છે. વલસાડની અંદર તમે જોઈ શકો છો અઢાર કરોડ, પછી ગાંધીનગરની અંદર ત્રણ કરોડ, આ રીતે તમે જોઈ શકો છો.
અને આ રીતે કૌભાંડ થયું. ડીપીઓ સ્લેશ ટીપીઓ એ કરોડો રૂપિયા ખાતામાં પાર કરી રાખ્યા. બિન ઉપયોગી રકમનો મોટો ભાગ સાત જિલ્લા કાર્યક્રમ અધિકારીઓ અને બાર તાલુકા વિકાસ અધિકારીઓ પાસે જમા હતો. આ અધિકારીઓ દર વર્ષે નવા બજેટની માંગ કરી ગયા વર્ષના બાકી રહેલા ભંડોળની જાણકારી આપી ન હતી, જેથી ભંડોળની આ ગેરવ્યવસ્થા ચાલુ રહી. તો જે છે એ કોના દ્વારા આ મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે? જિલ્લા કાર્યક્રમ અધિકારીઓ અને તાલુકા વિકાસ અધિકારીઓ જે છે એ સાત જિલ્લા કાર્યક્રમ અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ, જિલ્લા કાર્યક્રમ અધિકારીઓ અને બાર તાલુકા વિકાસ અધિકારીઓ મળી અને આ આવડા મોટા સ્કેમને જે છે એ અંજામ આપેલો છે. આંગણવાડી બહેનોનો આની અંદર કોઈ પણ પ્રકારનો હાથ છે નહીં, તો આંગણવાડી બહેનો કે નવી આંગણવાડી ભરતી પર આ જે છે એ કૌભાંડની કોઈ અસર પડશે નહીં. પરંતુ જે કુપોષિત બાળકો છે એમના જીવન પર આની ખૂબ જ મોટી અસર પડી છે. જે બાળકો જર્જરિત મકાનોની અંદર જે છે એ આંગણવાડીની અંદર ભણી રહ્યા છે એમના પર આ જીવનની અસર પડી છે. તો આ નવી ભરતી પર આની અસર નહીં પડે, પરંતુ આવડું મોટું કૌભાંડ જે છે એ આંગણવાડીની અંદર બહાર આવ્યું છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.